શંભુજી બધા હવે વિસનગર જઈએ.
તૈયાર થઈ ગયો.
ગોવામાં હજુ તો આખું હો, તો ચા નાસ્તો કરતો જાઉં. ગામમાં તો આવી ગયો પણ કોઈ દેખાતું નથી હતું, એટલે થોડો આગળ જાઉં. આજ તો દેવ દિવાળી છે, મારા કોઈ દેખાતા નહીં. શંભુજી બધા બધા ઘરમાં પડી રહ્યા છે, ઘરનું કામ કરવા માંગતા હશે. હજુ કોઈ દેખાતું નહીં. આટલો ઊભો રહો, કોઈ આવે તો જઈએ ને, હું એકલો જતો રહું.
એ દિવાળી હા, આજ તો એટલા ભલા લેવા જાઉં. ગમું આવી ગયો પણ કોઈ દેખાતું નહીં. શું જ્યાં બધા? ઓય. આજ તો ભલા છે અંગાત મીઠાઈ બહુ લાવ્યો. અને અડધો કલાકનો ગામમાં બેઠો પણ કોઈ આવ્યું નહીં હજી. હું કાન તો એના ઘર જતો રહું. આ કીર્તિભાઈ, મામા
હા શંભુભાઈ, હું છે યાર?
ચો રે
અહીંયા હું વિસનગર જતો હતો.
શું કરવા?
અહીંયા ભળાચંદ મીઠાઈ એવું લાવવા પડે ને.
ભલાચન મીઠાઈ મારે લાવવાનું.
હા તે હવે ત્યાં હજુ
આપણે બે અંગાત થઈ જાવ.
હવ.
ચલો તા હેલો. શંભુજી, હા કીર્તિજી, કેમ હું ન ભૂલી જાઉં.
યાર હું તમારું નામ ભૂલી ગયો તો.
કીર્તિભાઈ, હું કહું ટેટા તો આપણે લાવશું છે ને, લાવશો તમે?
હમ. હા. અમે તો યાર લાવશો.
અલે મને તો યાર એક વાત યાદ આવી શંભુજી. આ કીર્તિજી, અમારે તો પેલા ભગોભાઈ આવવા નહીં ને, તે ખાસા બધા ટેટા લાવવા નહીં, તે મારે તો મીઠાઈ ને ટેટા બધું લાવવા નહીં.
હું હું હા.
મારે તો ટેટા લેવા નહીં આવવાનું.
હા તો જો તમે હવે જાઉં.
હા તે જો તમે હાથવી.
હા જાઉં રાતે.
આ કીર્તિભાઈને કહું ને તો એ બચારા હારા. આમ તો અમારા ઘરને કોક હોય ને તો એના મને મદદ કરાવી, એટલે એમ કહું કે તમે પૈસા લેજો, હું તમને ટેટા આ લ્યો એમાંથી. આ કીર્તિભાઈ, મામા બોલો, હું કહું ભગોભાઈ ટેટા ખાસા બધા લાવી ને, એમાંથી તમે તમારે 3000 રૂપિયાનો લઈ લેજો, એ તો મને પૈસા આલી લેજો.
હા શંભુજી, હા. હમ.
હેડો યાર, આપણે બે જઈએ તાર, આપણે બે વિસનગર ના જવું પડ્યું.
હેડો. હા.
કીર્તિભાઈ, આપણે જેટલું ખરા પણ પેલા પોપટલાલ ના ચંદુલાલ તો દેખાતા જ નહીં યાર.
હા, સાચી વાત યાર.
હેડ જોઈએ, ઘેર જઈએ.
કન કહેવાનું ઉભો રહ્યો, કન કહેવાનું તે ભાઈ હજુ આયા નહીં, ટેટા લેવા જા નહીં હજુ.
એટલે હુઈ જાય છે એવું લાગશે.
ખબર નહીં, હુઈ ગયા. આપણે તો પણ લાવવા પડશે ને, તો હુઈ ગયા અહીં આપણે કે લાવવા પડશે.
લેવા જવું પડશે ને.
હા.
આપણે ચંદુલાલ ઘેર જઈએ. ચંદુલાલ ઘેર હોય ને તો એ
ચંદુલાલ ના પોપટલાલ ના.
પોપટલાલ તો ખબર નહીં, પણ ચંદુલાલ ઘેર હોય ને તો એ પૂછશે.
આ ચંપુજી.
આ ચંદુલાલ, અરે પોપટલાલ, તમે આટલા જ બેઠા હો?
હા,
ઓહો,
આવો.
ટેટા લાયા કે નહીં લાયા? નહીં લાયા.
ના, હવે અમે લેવા જ આવું તું.
બેહવાની જગ્યા તો કરો યાર.
અરે ને પાકા બેહો બકા.
ટેટા કેમ લાવવા નહીં?
તમે લાયા?
યાર અમે તો 5 વાગે લઈને
અમે તો વહેલા 5 વાગે ઉઠીને લઈને આવતા આવ્યા.
એટલે બુડા મન ના કહેવાય, અમે રહી ગયા. અમે તો હવે જા.
અમે તમારે ગોતતા હતા, પૂછો આ વહેલા યાદ કર્યા તમને, અમે તમે જતા આવ્યા છો ટેટા લેવા.
તાન.
પણ અમે નતા ગયા હોય, અમે થોડી વાર હમણાં આયા જ છો હોય.
અને પોપટલાલ, તમે શું કરો?
પોપટલાલ તમે લાયા? નહીં લાયા અમે. તાન યાર હું
એટલે તમે તો શું કર્યું યાર, આમ ફોન ના કરે.
અમે લેતા હોય.
અમે તો હવે લેવા જઈએ છીએ. અમને લાગે પેલા હવે આવશે લેવા.
ટેટા કેમ લાવવા નહીં?
અમે તો હવે લેવા હેડ્યા.
હા, તે પોપટલાલ તો બે દો કે એકલા?
પોપટલાલ બે
હા, તે જો
લડ જ પોપટલાલ.
આ
કીર્તિભાઈ, આપણે શું કર્યું?
હો તાન શું કરશો?
હેલો કે
તમે બહુ આમ ના હું આમ.
આ કીર્તિભાઈ, ચા પીવાની આપું?
હા યાર, તમે તો કદી પાયો નહીં નું હાથ પાવો.
એ પવલા હેડો ને ચા.
યાર આમાં ખોટો તમે ચા નિમેલવા તમે બૈરામાં ધોકો પડશે.
આ આદુ વાળી પવલા હેડો ને. આ પેલી કોક નવી નવી હરીભાની ચા લોન્ચ થઈ એમ કોક કઈ કહેવાય.
હરીફની ચા.
હા, એવી પીવડાય. હેડો હેડો તાન.
અલે યાર મારે પ્યાં કન, યાર મારે પ્યાં કન મોડ થાય, હું જઉં.
શું થયું? ચોકન
આ મારે કઈ યાર ત્યાં કન ફન તે મારા મોડું થાય.
તો તમે તેમાં તને વહેલા ટેટા લેવા જતા?
તાન યાર હેલો.
હા, તે જો
હા, હું ફટોફટ જાઉં.
આ તો યાર જવા મેં આબરૂ કાઢી ગયા કે તમે તો ચા પીવડાવો. અલ્યા, પણ પીવડાવીએ છીએ, તમે યાર આવતા નહીં ને શું અમે કરીએ? અમારા ડખો બહુ થયો છે. ભગોભાઈ કે હું આવ્યો અને આજે તો હોત થઈ જઈ તોય આયા નહીં. અમે ફોન કરીને કી કે મને તો શેઠીએ ના નહીં આવવા દે તો ના પાડીએ. હું તો આટલા દેવ દિવાળી ના ટેટા ફોજ લે, તમે તમારે લાવી દીધા ને તો ફોજો મૂકો. અમારે લાયા જ નહીં, અમે શું ફોજશું વહેલા? એ કે કરે તો તમે એવું કામ અમારી વાત ભૂલ પડો. એ કે તમે, હું કીધું કે તમે નહીં લાવતા તે. હવે મારે શું કરવાનું?
પેલા ભગાભાઈને, આ ભગાભાઈ છે, હું એ નામ ભૂલી જાઉં ભગાભાઈનું. ભગાભાઈ કીર્તિભાઈને હું કીધું તું કે તમને 3000 રૂપિયાનું ટેટા લઈ આલે. હવે એને એવું કહેવું મારે, મને કઈ કઈ બેહવા દેજે. કીર્તિભાઈએ અમે બે હવે હાલ વિસનગર જવા તો મેળ નહીં પડે એવો, તો હવે સીધા ગામમાંથી ટેટા લાવવા પડશે, નકર અમે વિસનગર જઈશું તો 12 વાગે આવશું. 12 વાગે બધું દિવાળી બિવાળી બધું પતી જાય, એટલે વિસનગર જઈ, વિસનગર તો ગામમાં જઈને ટેટા લઈને આવતા રહીએ. કીર્તિભાઈ જો દેખાય ને તો એમ કહું કે અમારે નહીં આવતા. ભગાભાઈએ શું કર્યું? હોત થઈ ગઈ, પણ હજી કીર્તિભાઈ નહીં આવે. એ કીર્તિભાઈના ટેટા લે મારે કહેવું પડશે. આ તું એના હવે દૂધ ભરાતો હોય ને તો એટલે એમ કહું કે તમે છે ને એ પેલા ભગોભાઈ ટેટા લઈને નહીં આવવાના અને આપણે બે વિસનગર જાવું તો મેં નહીં, પણ આપણે 12 વાગે આવશું અને એમ કહેવું પડશે. અને અમે બે ગામમાં જઈએ, ગામ તો બહુ આઘું આટલાથી, પણ અમે એકનથી જાઉં અને પછી ટેટા બે ત્રણ ભીડ હશે લગી અને પછી અમે લઈ સીધા આવતો એ કેટલી વાત આવે, એટલે અમારે સીધા ઘેર આવીને ખાઈ બઈને તો લાગે 9 વાગશે. આમ પછી ટેટા ફોડવાનું ચાલુ કરશે, એમાં તો અમારે કલાક 2 કલાક ટેટા ફોડશું, પછી મેલ દેવાના છીએ અમે તો. હા, કીર્તિભાઈએ ચાન આવી. કીર્તિભાઈ દૂધ ભરા જઈ કે નહીં ભરા જતા હશે? તો એ પાડો બહુ મોટો થઈ ગયો ને પેલી ભેંસનો, એટલે લગભગ તો નહીં જ જતા હોય, 2 દાડાથી ભાગતો નહીં ને એટલે એમ. હા, ભગાભાઈ તમે તો શું કર્યું? ભગોભાઈ આટલા રહેતાય નહીં બા, ભગોભાઈ અમદાવાદ, આટલામાં રહેતા હોય તો આવીએ જ હોય હાલે, પણ અમદાવાદ તો ચાલ આવી, અમદાવાદથી વાલમ.
શંભુજીએ કીધું હતું કે હું તમારે પાવર દે, હું 3000ના ટેટા આલી દઈએ, તો અત્યારે જાઉં તો પૈસા આલીને ટેટા લેતા આવું. જાઉં ધીમે ધીમે. આ પેલા પોટલો જાઉં તે શંભુજી બેઠા તો એવાના અંગાત ઘેર જાઉં, હંગાત હંગાત હું ટેટા લેતા આવું, પૈસા લેતા આવું. શંભુજી!
હા, બોલો કીર્તિભાઈ.
યાર, ટેટા તો જ્યાં?
ટેટા આમ ડખો જ દેવા લગી.
અલે હું યાર, શું થયો હો?
તમે શું થયું? ઓછું બોલો.
કશું નહીં યાર.
ઉતાર બોલો કતા નહીં યાર, મને તો વપરાતું જ નહીં બધા.
યાર, હું થયો? દેખો હવે.
એ ડખો થયો ખબર હે?
હું યાર ગપ્પો મારો.
સાચું કહું બસ. પછી ભગોભાઈ એવું કીધું ખબર હે કે તમે છે ને ટેટા લાયા છો ને કે અમારે શેઠ ના પાડે દેવ દિવાળી તમે આટલા કરજો કે તમે લાયા છો ને એટલે એના ટેટાથી ફોડો. હું કહું અમે તો લાયા જ નહીં. અમે પેલા હું તો કીર્તિભાઈને કીધું કે હું તમને 3000 રૂપિયાનો આલ્યો, તમારે બજાર નહીં જવું પડે વિસનગર. તે કે તમે હાલ એને તો કી કે તમે વિસનગર જઈને લેતા આવો. તે હું કહું કે અત્યારે તો અમે ચો વિસનગર જઈએ, અમે હાલ જઈએ તો આપણે રાતે 12 વાગે આવીએ.
સાચી વાત.
તમે દૂધ બંધ કરી દીધું?
ઓવા.
હું તો વિચાર્યું તું કે વાન પાડો મોટો થઈ ગયો ને એટલે દૂધ ભરવાનું બંધ કરી દીધું. હું કહું હવે આપણે પેલા મોજીભાઈ દુકાનથી લઈને આવતા આવીશું.
હા, એટલું લઈને આવતા.
ટેટા લેતા આવીએ. તમારે તો કેટલાના લેવાના હતા?
3000.
તમારે 3000ના, મારે 7000ના લેવાના તે હું હવે લઈ લેશું અને રાતે કરણ ધારે દિવાળી, દેવ દિવાળી કરીએ. હેલો તાર.
પહા ક્યાં? એટલે ગામમાં આખું હબઉ.
એ તો આપણે કોકનું બાઈક જતું હોય છે ને તેને કહી દેવું પણ આમ બેહાતો જા ભાઈ. હેલો.
અહીંયા કોઈ તો પૈસા ના લે.
ના લે કોઈ આપણે મહેલાનું હોય તો.
આપા મેળવાનું હોય. આમ આ ગામનું બીજા ગામનું હોય તો.
હેલો.
હા,
ટેટા લેવા જવું હોય તને તો
તને યાર જવું તો પડશે કે.
હેલો તને બાઈકમાં જ જવું આપણે. પણ હું કહું, આપણે આ પેલા ભગવતી જો આટલા બાજુના ગામમાં રહેતા હોય ને તો આપણે હાલ બોલાવી લઈએ. પણ આ તો અમદાવાદ છે.
સાચી વાત. તને અમદાવાદ એટલે શું કહેવાય?
અમદાવાદ તો બહુ આઘું હો, 500-600 કિલોમીટર હશે.
હમ. તન
એના રેલવે ત્યાં બે લક્ઝરી ત્યાં બે, એમ પછી આપણે ગામમાંથી ટેટા લે, ગામમાંથી ટેટા લઈને આવતા રહીએ.
યાર રેલવે તો ના બેવાનું હોય.
અને ભોંજીનો તો ઓછાલ છે, એનો ભાવ મૂકો હોય એનો, એને સિવાય ટેટા બીજે તો મળતા નહીં.
હા, અને એક ટીટો તો 20 રૂપિયાનો હોય.
આમ પછી એ ભોંજીનો બહુ મૂકો છે.
તાન આપણે લાલ બની જઈએ આપણે.
હા યાર, મારે તો મગજમાં મગજમાં પેલા ભોંજીભાઈ ભોંજીનો કહું યાર, આવું ના ચાલે યાર.
સાચી વાત.
પેલા લાલભાઈ ની જઈએ હો.
હમ.
ભોંજીભાઈ તો બહુ મૂકવા એટલે હેડો આપણે હાલ નહીં પેલા ભગોભાઈ આવી ગયા હોય તો આપણે જેવી કરણ ધરે દિવાળી કરતા હોય.
હમ. હા. તાન
આટલી ગાળા તો ખાઈ બંધ તો દિવાળી ટેટા પૂરા જતા રહ્યા.
તાન મારે ઘેર તો યાર હોદાઈ ગયું.
મારે ગયા તો વધારી ગયો, પણ હું ચેટલા ખવા જોજો યાર. તમને કહેવા જ આવતો હતો, પણ હું કહું હવે આટલે બેહું એટલે દૂધ ભરા જોઈએ ને એટલે પણ હું તમને જોતો નહીં બે ત્રણ દાડે.
તાન એમાં ભેંસ બહુ થઈ.
હો તારે 3000 ટેટા રૂપિયા ટેટા કેટલા આવશે?
હમ. યાર મને તો ખબર ના.
આ જોજો કૂતરા ચેવું ચેવું કરી આ બધું બગાડે આખો રસ્તો.
તાન યાર. તાન.
હું કહું
હા,
ટેટા તમે કયા કયા લાવશો?
અમે તો મરચું લાવશું 555 એવા લાવશું, ઉતરી લાવશું.
આમાં આપણે પહેલા બેસીને વાતો કરીએ.
લેવો.
આટલા બેસીએ.
હમ.
વાહ,
આમ તો પોર તો જેવા ટેટા લાવ્યો હતો ને તે
કોના નહીં, હાલની વાત કરો. તમે કયા કયા ટેટા લાવશો?
હું તો કૂતરી લાવી 555 મરચી અને
હું તો કયા કયા લાવવાનું ખબર? એક કૂતરીનું બોક્સ, બે મરચીનું, પછી એક 555નું બોક્સ, પછી બે લોકેટના બોક્સ, પછી ચકેરી કોઠીન, પછી પેલી નાના નાના ટેટાઓન, પછી પેલું આવે ને મોટી ચકેરી આવે પેલી ફૂટે અધે જાય એ પછી
હમ. હમ. હા, આમ કરીને આમ ફૂમ એમ ફૂટી જાય,
પછી પેલી આવે ને સિસોટી પેલી આવે ખબર ને, સિસોટી જેવું બોલો આમ કઈ ને આમ અગરબત્તી સુમ કરી જાય એવી બોલો લાવવાની.
ફૂમ એવું બોલાય.
પછી પેલી આ 550 તો જેવું ફૂટો હુતીનું મોટું જ બોક્સ લાવવાનું, નેનું નહીં લાવવાનું.
સાચી વાત હે યાર.
અને એટલો બધો ભાવ તો ઓછો પડશે એટલે આપણે હુતીના બે બોક્સ લાવી દેવાનો.
હા
અને હું કહું, મારા પૈસા ખૂટી તો આલજો લગી.
એમ ગુજામ ખાલી 6000 પડ્યા.
હા, તો મારે 2000 લઈને હેડ્યો જોયો, મારે 7000 ના લાવવાના, 3000 મને આલી દેજો ને, 5000 ના થઈ જાય.
એ હા.
અને તમે પેલું લાવવાના નહીં તમારા પેલા ભાઈઓ માટે?
હું મીઠાઈ અમે લાઈ જ તો પેલા એવા.
આ પેલું હા મીઠાઈ તો આપણે પેલા અહીંયાથી લાવી દઈએ.
હા હા, હીરામાની થી.
હું તો રોકેટ લાવું ને સીધું કોકના પૂરમ પડે ને ઈકલો થરકાવું.
આટલું માર તો પેલું આમ ભમી ગયું હોય ને, શું કહેવાય,
મોટું લઈને રોકેટ લાવવાનું. પેલું કયું ગમે જેલું
ગોડું ગોડું રોકેટ પેલું ચૂં કરીને જાય, ખબર હે?
મારે ગોળું જ લાવવું, મારે પેલું તળતળ્યું લાવવું, ચા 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 કરે ને
હા યાર, તો એવું મજા આવે એવું એટલે.
એ રાતે તો રાત થાય ને એવી તો ધાબા આ ધાબુ છે ને એમાં એક જવા દઈએ રોકેટ ફૂટવા વાળું.
મેં તો જેવું વિચાર્યું છે બધા ખાટલા નેતા જમ ફોડવા.
હા જો ગમે તે ઊંઘ્યું હોય ને તો જેમ કે આપણે ચંદુલાલ પછી પેલા પોપટલાલ એ બધા ઊંઘ્યા હોય ને એના આપણે નેચે જઈએ એક હુતી બોમ્બ ફોડવાનો.
હમ હમ યાર તું હારો લાવ્યો હો.
યાર તું હારો નહીં, તમે હારો લાવ્યો એમ કહેવાનું યાર. મોન રાખો કે યાર અમારું
યાર મન તો રાખી, તમે રાખો
યાર મોન આટલું રાખો તો ખરા. અમે તો મોન રાખીએ જ છીએ, તમને કદી કીધી કીધું તો યાર પછી
ના ભાઈ. હવે તો હું
ઉભા હજી તો આપણો વાત થાય એટલે પેલો ભાઈ જાય ને નમુ પેલો ચકુ ચકુ જાય ને દૂધ ભરવા, એ તો દૂધ ચો એમ પેલું કોક રાતે ચોક જવાનું હોય ને એ તો લેવા પેલું જાય ને શું કહેવાય,
અને હા, આપણું હેર્યું લે.
હું તો નામ ભૂલી ગયો, આવું કહેવાય. ઓ વાહ, એ મસાલા બધું ખાવા લેવા જાય ને, એ બધું લેવા જાય ને એટલે આપણે એના અંગાત હા એ એકન જ જાય લાલભાઈ ની આપણે જઈશું.
હા, જો તે બાઇકમાં આપણે બેસી જઈએ. ભોજનભાઈ તો કેટલું કેટલું મૂકું લે હોય રહ્યા તો.
એને હારા ચેટા હોય અને આ ભોંજીભાઈ તો બહુ મૂક્યું ને લાલભાઈ તો યાર ઓછું પૈસા અમે
હમ હમ યા હું પેલી વખત લે એમનામ ફરવા ગયો ને ઈવા નિકાન પંજબા નિકાન તે એ એક 555 લીધો ને તે એના તો 20 રૂપિયા લીધા ગયા.
હાલ તો 50 રૂપિયા એક 555 તો આખા બોક્સના કેટલા હશે વિચાર કરજો.
તાન
500 રૂપિયા તો એક બોક્સના થશે.
તાન અને આપણે તો બે લાવવાના
અને હું તો પેલી કઈ કહેવાય, કઈ પેલી કહેવાય ને પેલા બે ટેટા લરી ખબર કઈ કહેવાય, પેલું કઈ કહેવાય
આપણે રહ્યું
શું કહેવાય, ઓવા દેરાની જેઠાણી, દેરાની જેઠાણી લાવી ને એવું લાવવાનું હોય.
હા, દેરાણી જેઠાણી. હમ.
5-6 હજાર લાવી દેવાનો, જબ્બર લાવી હું વારમાં પહેરી જાય ને તો કેવી મજા આવી જાય.
તાન તાન.
અને આયા એક ટેટો, એક પેલી આવે ને ચકેરી, હા ચકેરી આવે ને એમાં બે ટેટા હોય તો તૈયાર જેવા તો આમ કરીને આમ આપણે હળગાઈએ ને એવું એક ટ ટ ટ હળગા બંધ જાય, હળગા બંધ થઈ જાય એવું થાય ને.
હમ.
અને તારા માટે કેવો લાવવાના
રંગે રંગી લાવવા મારતો.
આમ મોટું લઈ કલાક સુધી હળગાય એટલું.
હમ. અલે આ પેલા બધા વાતો કરી કે આવડો મોટો 555 હાચુકલો આવે.
ઓહો ઓહો. પછી પેલા બાર ધડાકા લાવવા નહીં,
ઓવા બાર ધડાકા.
બાર ધડાકા તો જોવા ફૂટી અત્યારે ધૂમ ધૂમ અલગ અલગ કલરના, એક એક જ 250 રૂપિયાનું આવે.
તાન ટું કર. હમ. સાચી વાત.
અને આ પેલા અમીરો તો જેવા જેવા ટેટા લાવી, આવડા નાના હુતી બમ લાવી.
તાન તાન એમ રોકેટ તો કેવડું મોટું હોય.
હું તો એક ફોનમાં વીડિયો જોયો હતો ને, તો એક રોકેટના અંગાત એક ભાઈને લઈ જતું રોકેટ કેવડું મોટું હશે.
તો કેવું હશે લે.
આપણે એવું રોકેટ બનાવ્યું આવતી દિવાળી
એ આપાય બંધ હોય તો હું તો ઘેર બનાવી દઉં.
તો હું તો કહું આપણે હવે ટેટા લેવા જાવું કે બેહું ઘડીક વાર?
હમ. હા, આ પેલું એરે જાય હા ને.
ચકુ ચકુ જાય
હા, ચકુન હંગાત.
બેસી જ જઈએ.
હમ. કોક વાતો કરીએ.
અને ચંદુલાલને પોપટલાલ ચેટાના લાયા છે, 500 600 ના લાયા છે.
હા. હમ.
હા, ચંદુલાલ તો પેલા ચંદુલાલ તો 900 1000 રૂપિયાના લાયા છે.
એ બા
પેલા પોપટલાલ તો હાવ પેલા હે.
100 રૂપિયાનો લાય.
હા, 100 રૂપિયાના નહીં બસ હવે પડી.
સાચી વાત.
અને પૈસા કેટલા હંતાઈ નાખી ખબર? પૈસા બહુ કમાઈ બને હું પેલા ઘરમાં પ્યારી રાખી.
હમ. એમ
અમે આપણે હું લઈને આવ્યા હતા, હું લઈ જવાના છીએ?
તાન તાન.
ખાલી ખોટા આટલા જે દિવાળી એટલી કાંઈ પોરી લઈ લઈએ.
હમ.
સાચી વાત ને?
સાચી વાત.
ખાલી ખોટા પૈસા ઘરમાં રાખી, ઘરમાં શું કરવાના પૈસા?
એ હું તો આ પેલી દિવાળી હતી ને એટલા હું તો લાવ્યો.
ધાન તો હું કેટલા ના લાવ્યો છું, 25,000ના ભરા ચલાયા તો.
હું તો બધા તો લાવ્યો, 10,000 ના લાવ્યો.
હા, તે 25,000ના બધા પટી જાય હાલ.
તે હું તો દિવાળી નથી ને તો ફોડ ફોડ કરતો હતો.
હું એ દિવાળી પટી ગઈ ને તે પછી રોકેટ હળગાયા હતા, હળગાયા હતા. તે એક તો પેલા સાપરા ઉપર જઈને પડી
હરજુ છે.
ના તું હરી ગયું હારું કરવા.
યા મેં તો પેલું એવું 555 હળગ્યા હળગ્યા ને તે પેલું પ્યાં
એ તમે એવું બોલો માં તો વાપરાતો નહીં, ઉતારું બોલો કે યાર.
આ પેલા પ્યાં કા હળગાય તો મેં તો પેલું 555 તેને પ્યાં કા હળગ્યું, મેં તો આખું ડબલું વેર દીધું તું.
હારું કહેવાય. અને આ જો મને તો પેલું આ પગે વાગેલું હોય ને એટલે હું ચડ્ડો પહેરું.
હમ. હમ. મને તો યાર નાઈટી બે હારું.
અને તમે અમારે ફાટી ગયેલી નાઈટી યાર.
તે ફાટે જેલી પહેરવી પડે યાર, આ જનામાં ને એવું ભાઈ.
આ જોજો શેકે ઝપટી ખાતી કેટલા ટાઈમે આવે. ઉધરો થઈ ગઈ કું?
એ થઈ ગઈ, કપ થઈ ગયો મને તો.
આ તે ઉધરોની દવા લાવતા હોય તો.
એ લાય તે ડોક્ટર કે કપ થઈ ગયો તે ખાસો ટાઈમ લાગે.
અને ટેટા ચેવા એનો બે બે બોક્સ લાવવાનું છે કે?
હું તો ત્રણ ત્રણ લાય.
કયા કયા ત્રણ ત્રણ?
આપલા હેરો, આપલા એરા લે, પેલો કહેવાય ને.
એરે લે નહીં, એરે શંભુજી, શંભુજી કહો કઈ યાર, તમે યાર મોન નહીં હાલતા યાર.
હા શંભુજી, આપલા હેરે આમ બે બોક્સ લાવવાના
હા તે લાવજો.
તમાર.
હું તો પેલો લાવો, પેલું ઉડે ને તે પેલું ઉડે ને શું કરતું રોકેટ જેવું કાળું કાળું આવે ને એનું લાયો બે બોક્સ.
આ પેલું હેરો, હા પેલું લાવવાનું આમ પેલું કાળું.
હું તો આજ હેલિકોપ્ટર લાવું છું ખાલી.
અરે આ હેલિકોપ્ટર નહીં શંભુજી, હેલિકોપ્ટર
તો યાર હું એ નામ ભૂલી ગયો તો. હેલિકોપ્ટર લાવી, આ હેલિકોપ્ટર જો, હેલિકોપ્ટર લાવીને અધેથી હલકાવું અને સીધું પેલા જે મારો દુશ્મન હોય ને એના ઘરમાં જ જવા દઉં સીધું.
હેલિકોપ્ટર.
પેલું તો પોપટલાના ઘરમાં જ જવા દઉં, એટલે એના જેટલા પૈસા હોય ને એટલા બધા હલકી જોઈએ.
હાજી, એવું ના કરાય લે.
એટલે એ તો બહુ પેલો છે લાલચુ.
લાલચુ.
અમે આપણે એમ કહીએ ને કે આપણે પેલા ખાવાની પેલું ચેલેન્જ આપે તો આપણે પૈસા મળે તો એ હાલ જતો રે.
સાચી વાત.
એ તો પૈસાથી પેલું હોય એનો. અને આપણે તો
આ બરે તમને હું કહું કે તમે ત્યાં કામ વાડીએ ખાવાનું છે, તમે ના જો.
જો તો ખરા, પણ આ તો યાર શું કરે યાર, પૈસા બહુ રાખે. અને
તે બિચારો જાય તા.
આ અંધારું થવા આવ્યો, જવાનો વિચાર જ નહીં.
જવું તું હોય યાર, મારે ટેટા ફોડવાના ખરા.
હેડો ને, એટલા એટલા જાઉં, વાતો કરતા જાઉં.
હેડો.
શું કરીએ તાર?
હેડો.
હેડો તાર,
હે રામ.
હેડો. મારે તો પછી હવે ઘેર જઈ, હવે સીધું દુકાને ટેટા લઈને આવી, પછી ઘેર જઈ ખાઈ ધોઈ સીધા ટેટા ફોડવાનું ચાલુ કરીએ. તમે મારા ઘેર આવતા જો. એ હા, આપણે આખા ગોઠવ્યું.